ગજાનંદ ગણપતિ મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય, આધ્યા શક્તિ માં અમર માતની જય. ઓમ નમઃ પા નમઃ પતિ મહાદેવ હર. આજરોજ જામનગર ગામના આંગણામાં આપણે સાધુ સમાજ આપણા પરિવારમાંથી કે આપણા સમાજમાંથી એવા સંત મોહનદાસ બાપુ જ્યારે એમણે એક વિદાય વિદાય લીધી હોય, એક સમાજની માલિકો જેને આપણે એમ કહીએ કે એક ખોટ તો એક ખોટ કહેવાય, એમનો આજે વર્તો પાઠ રામદેવજી મહારાજ હિન્દવા શાલિગ્રામ બાર બીજનો ધણી નકલંક નેજાધારી, એમનો પાઠ પાઠ નિમિત્તે આપણે જ્યારે એક મળવાનો આ એક છેલ્લો અવસર, જ્યારે એમ કહેવાય કે બાપુનો તો છેલ્લો અવસર અને જ્યારે મળવાનું થયું હોય, અને આપણી પરંપરા તો એ છે, આપણી ઉદારતા એ છે, કદાચ આ હળાહળ કળિયુગની માલિકો કે આ કળિયુગ છે, આ ધરતીની માથે કદાચ અટાણે પલોઠી વારીને બેહી ગયો હોય, પણ સાહેબ કદાચ કોઈ ભગવતીની હારે પડદે વાતો કરતો હોય, કોઈની શ્રદ્ધા ઉપર આપણે ઘા નથી કરતા કે દેવી દેવતાને ગમે એટલું માનતો હોય સાહેબ, પણ આપણા સાધુ સમાજની માલિકો જ્યાં આપણા સાધુની ચેતક સમાધિ હોય અને સાહેબ દુનિયાના બધાય માર્ગ જ્યારે બંધ થઈ જાય ને, આપણા વડવારોને આપણા પૂર્વાજન્મની કોઈ સમાધિ હોય ત્યાં જઈને હાચા આમ કહેવાય કે હાચા હૃદયથી આમ ધા નાખો ને એટલે સાહેબ એ કામ કરવા આવે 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 ને એમાં બીજી વાત નો, એ સાધુની સમાધિની તાકાત છે સાહેબ. એટલે આપણે સાધુ સમાજ છે એટલે આજ ભજનની માલિકો આજ ખૂબ આનંદ કરવો છે, આજ ભજન કરવા છે, કારણ કે આ છેલ્લો અવસર બાપુનો છેલ્લા અવસર નિમિત્તે આપણે જ્યારે મળવાનું થયું હોય, બધાય બેઠેલા તમામ માતાઓ બહેનો અને બાળકો અને બધાય આખી રાત જ્યાં સુધી તમને મજા આવે ત્યાં સુધી આજ ભજન કરવા છે. કારણ કે જુનાગઢના જાપામાં આજ હું તમે જઈને જુનાગઢના જાપામાં જો પગ મૂકી અને કોકને પૂછી કે જુનાગઢ કેનું, તો કોકને વગર દસ્તાવેજે કહેવું પડે કે જુનાગઢ તો નરસિંહ મહેતાનું હુકામ બાપા જેને ભજન કર્યું હતું ને ભજનને તો અહીંયા પેલું સ્થાન આપ્યું છે. મેવાડનો મોભી રાણાનો હું તમે જેમ કહેવાય કે ગૌરવ લઈ શકે હજારો કતલ આમ થયા, અને આજ મેવાડના ઝાપામાં તમે જાઓ અને કોકને પૂછો કે મેવાડ કેનું, તો કોકે વગર દસ્તાવેજે કહેવું પડે કે મેવાડ તો બાપ મીરાબાઈનું હુકામ કે જેને ભજન કર્યું છે અને ભજનને અહીંયા પેલું સ્થાન આપ્યું છે.
એટલે એમની પાછળ જેટલું બને એટલું આજે ભજન કરવો છે, આનંદ કરવો છે. કારણ કે ભજનની દુનિયાની માલિકો જેનું બહુ જબરું નામ હોય, સંતવાણીના ચોપડે આપણે સાધુ સમાજનું જેને ગૌરવ કહી શકાય અને પોતે રામદેવ રામાયણના વક્તા, રામદેવ રામાયણ પણ પોતે વક્તા, પોતે એમ કહેવાય કે રામદેવ રામાયણ પોતે વાંચે છે, એવા સ્ટેજ ઉપર અમારે પ્રવીણ બાપુ ગોંડલિયા છે, એમને એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી આપણે વધાવીએ. અને અમારે બીજા જ એવા જેના કંઠની માલિકો ભજનિયા રૂડા લાગે, જેનો એક એક શબ્દ મોતી જેવો વેરાય, મહેશભાઈ પટેલ એ પણ હાજર છે, એમને પણ એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી વધાવો. અને આપણે આજે લાઈવ પ્રસારણ કરી રહ્યા છે Kishan studio જામજોધપુર, અમારે કિશનભાઈ, એમને પણ એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી વધાવો. અને અશોક બાપુ હરિયાણી, એમને પણ એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી વધાવો. કારણ કે આ તો સાધુ સમાજ છે ને સાધુના ઘર છે, આ તો દરિયો જેટલું ખોદો એનું તરિયું જ ન આવે. એટલે આપણે તો સાધુ સમાજમાં જો કે ધારીતામાં બધાય બેઠા એ બધાય બબે ભજન કરી શકે, સાધુ છે. એટલે સાજિંદા ગ્રુપ છે એ બધું પણ આપણે સાધુ સમાજનું જ છે. અમારે આ બેંજા વાદક ભાઈ, તબલા વાદક ઉમેશભાઈ ગોંડલિયા, અમને મજીરા વાદક રમેશભાઈ ગોંડલિયા, કૃષ્ણા સાવુન, એમને પણ એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી વધાવી. તો બહુ જ આજે ચર્ચા નથી કરવી, આપણે સમય પણ થોડોક વધારે થઈ ગયો છે. તો ગણપતિની વંદનાથી લઈ પ્રવીણ બાપુ ગોંડલિયાને વિનંતી કરું, આવો એવા કંઈક ગણપતિની વંદના લઈ આપની સમત આવે. પ્રવીણ બાપુ ગોંડલિયા એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી હજી વધાવી.